ગુડ મોર્નિંગ. આજે મારો બ્લોગ સ્ટાર્ટ થાય છે અને આ બે ગયા બધા ચા પીવા માટે સવાર સવારમાં. આજે નાસ્તામાં છે બટાકા પૌવા.
મમ્મા, બટાકા પૌવા નહીં ભાવતા.
કેમ નહીં ભાવતા?
ચકરી તરી આપો.
આજે એવડો તરી નાખીએ છે, હા ને?
મોકલાઈશું ડબ્બામાં.
બીજો કંઈક નાસ્તો બનાવો છોકરાઓ માટે. શું ચકરી?
ચકરી.
એવું નહીં બનાવીએ, પણ ભાઈના વરસાદનું વાતાવરણ, ભેજવાળું વાતાવરણ છે ને, એટલે બધું કોઈ બી વસ્તુ તળીએ ને તો બી હવાઈ જાય છે, એટલે
ચકરી બનાવીશું ને તો થોડીક જ બનાવીશું.
વરસાદ ચાલુ તો બિલકુલ તળ્યું
કેમ કે છે ને હવાઈ જ જશે, આમ પોચી પોચી થઈ જશે.
અભી પૂરી બનાવના હતા, એનું શું થયું?
એ લોચા જેવી થઈ જશે.
એમાં મેદો નાખીને નહીં બનાવવાની ખારી પૂરી?
મેદો આવે અંદર?
ખારી પૂરીમાં મેદો ના આવે?
ત્યારે તો પેલી કડક પૂરી બનાવી હતી એ કહું છું.
આ લોકો કહે છે ઘઉંની કે છે.
ઘઉંની કે છે આપણે. હા, મેદાની.
ઘઉંનો ઝીણો લોટ અને રવો તે દિવસ બનાવી દીધું.
ઘઉંનો લોટ તો પતી ગયો છે, અત્યારે બાંધી દીધો, હવે ઘંટી ચાલુ કરવાની છે.
આ તો ઘંટી ચાલુ કરી ફ્રેશ તાજા લોટની બનાવો.
કારણ કે લોટ છે જ નહીં.
લોટ ખાઈને તો ખબર નહીં પડતી, એક દિવસનું દહીં હોય નાખે.
થઈ ગયું ને અત્યારનું, હવે દળી નાખવાનું.
ઘરે જ છે ને ઘંટી નહીં?
તારે બહાર મૂકવા તો જવાનું નહીં ને.
તારે તારું શું કેવું હીરલ? પતા તારે દરાનું.
ગેસ છે જ ના પતા તો થઈ જ જાય, તૈયારીમાં જ થઈ જાય.
ચણાની દાળ દરવાની કેમ?
જોઈએ ના લોટ ભજીયો ભજીયો કરે.
અરે, પેલા લડ્ડુ ક્યારે બનાવવાના છે તમારે યાર?
6 તારીખે વિસર્જન ક્યારે? 5 તારીખે.
તો કાલે, પરમ દિવસે.
હજુ પરમ દિવસે.
મારે તો લડ્ડુ ખાવા છે.
બનશે.
મારે બી લડ્ડુ ખાવા, મોદક.
મોદક નહીં બનાવવાના, ઘઉંના લડ્ડુ બને બેટા આપણા ઘરે.
ઘઉંના બનાવવાના હો બકા.
મોદક બનાવવા.
બહુ દિવસ પછી ઘંટી સ્ટાર્ટ કરીશું ને માનસી?
મહિનો થાય એટલે જોઈએ.
મહિનાનો.
મહિનાનું દરી જ લઉં.
દરી જ લઈએ છે, ઘડે ઘડે ઘંટી ચાલુ કરવાની થાય ના એટલે.
એક આ ડબ્બો, બીજો એક આટલો દરી લેવાનો. એટલે એક મહિનો ચાલી જાય.
બરાબર. અને આજે આપણે લેટ થઈ ગયું, ખબર છે?
છોકરો બીમાર છે ને આજે.
હા, આજે છે.
સૌમ્યના.
સૌમ્ય અને રાવી બંને બીમાર થઈ ગયા છે. બંને એમના વોમિટો થાય છે અને પેટમાં દુખે છે બંનેને.
બંને પેટમાં.
તે તો કે સૌમ્યના તાર ભાઈએ ના પાડી કે મોકલું નહીં, મેં તો રેડી કરી જ દીધેલો.
મને એવું લાગતું હતું કે જુઠ્ઠું બોલે.
મને પણ એવું, પણ એ કહું માનસી, સાચું જ કે એના સ્કૂલ જવાનો તો કંટાળો આવતો નહીં.
હા, ના, નહીં.
પણ મને એમ કે નહીં જવું હોય ને એટલે.
મને કેવું લાગ્યું ખબર? પેલા એના બે ભાઈબંધો છે ને, રજાઓ પાડે છે.
અને આપણે સોમેન પાડવા નહીં દેતા.
નાની આ પહેલી રજા, સ્કૂલ સ્ટાર્ટ થઈ ને ત્યારથી લઈને અત્યારે આ પહેલી ફર્સ્ટ વખત એની રજા પાડી.
મને એવું જ લાગ્યું, મેં કીધું પેલા બે રજા પાડે એટલે તું પાડવા નહીં દેતી, તો મેં કીધું રજા પાડી.
મને એવું જ લાગ્યું, પણ પછી રેડી કર્યો, બેગ લઈને ગયો ને એક્ટિવા પર આગળ આડો પડી ગયો ને, એટલે ભાવીને મને કીધું કે આ સાચું જ કહે છે કે બીમાર છું એમ, પેટમાં દુખે છે.
સાચી વાત છે. પણ ના મોકલે તો સારું થયું ને તો.
હા.
બસ ગઈ તો ક્લાસમાં જઈને કશું થાય તને ફોન
ના ના, જાત ના તૈયારીમાં જેવા વામિટ કરે, કેમ કે પછી તેને તૈયારીમાં વામિટ બે વખત વામિટ કરી, એને ખાધું બી નહીં અત્યારે તો.
પણ જો ના ખાય ને એ સારું. અત્યારે હવે આ 3 દિવસથી ગરમી લાગે છે. પેલા અઠવાડિયું ઠંડક થઈ ગઈ હતી બરોબર, પછી છોકરો બીમાર.
સૌમ્યા, જા બેટા.
એવું કેવું?
જા બેટા, પપ્પા જોડે સુઈ જા બેટા.
સૌમ્યા માટે ના લાયા.
છે ભાઈ, એને જ આપી નહીં બેટા, તને જ આપી ના. જો એને જ આપી.
મોઢું હળવું લાગ્યો ખરો તું આજે. હા, મન કે હું માનસી જોડે સુઈ જઉં છું કે તે બધું લઈને રૂમમાં આવ્યો, પણ હું આ ઘર સાફ કરવા બેઠી ને તેમાં જોડે આવ્યો.
ના, એકવાર ચાલુ કરજે, પછી બીજી.
ખસતો બેટા, હાથ નહીં નાખવાનો.
સાંજના ટાઈમે કરીશું.
પગ ભીના હતા તે બાર ઓટલા ઉપર.
હા, અમને સવારે પડીએ ને.
મેં મારી નજરે જોઈ, આ માથું નીચે પટકાયું ને પગ આમ પડ્યા.
ઓ બાપા.
તારે કેટલું રડતી, રડાતું નતું બિચારીથી. મારા કાનને નવડાઈ નીકળવો અને એને બહાર જવું.
હા, એટલે અહીંયા ટોયલેટ કરી હતી ને, તો હું અહીં ધોઈને ને એના પછી મેં કીધું લાઈ એને, મેં કીધું ઓય ગાડી તું ઊભી રહે, પણ એ ખબર નહીં કયા ટાઈમે બહાર જતી રહી.
હું જોઈ ગઈ ને ફટાફટ. હા. બહાર છે ને એવી આ જોતી
કેમ કે હું તો વોશરૂમ સાફ કરતી હતી.
કનેડીઓ નહીં નીકળતી.
હા.
કનેડીઓ જોવા ગઈ.
એમાં પડી ત્યારે હતો તું?
એમ. હતો, પણ એ તો દૂર રમતો તો છે કે હિંચકા આગળ હતો, એટલે પછી એ કઈથી પકડ્યા બિચારો.
ના ના, એ ટાઈમે વામિટ થાય વામિટ થાય કરતો હતો ને, તે બહાર જ હતો.
આવી પડી એટલે હું દોડીને ગયો.
એ આવ્યો પણ એના જોડે જાય એવી આ? મેં ઊંચી કરીને લાવી તારે તો કેટલી રડતી હતી, રડાતી નતું.
ના, ના.
આજે પણ જબરી પડી એવી.
મને આ સડેલા વ્યા.
નોય સડેલા બેટા, કા બ્લેક કલરનો હોય ને દાનો એ છે. એ બ્લેક પેલા હોય ને અમુક કારા ઘઉં.
ઘઉં ના હોય સડેલા.
બ્લેક કલરના પડી ગયા હોય ને, એ કાઢે છે માનસી.
મમ્મી, આ કેવી રીતે દરાય?
શું? હા, આ છે ને, આ ઘઉં નાખી દીધા ને, એટલે વાર સ્વીચ પાડીએ એટલે અહીંયાથી છે ને ઘઉં એ ગાડી નીચે જાય બેટા. આ છે ને, આ ભાગ છે ને, આ એ ભાગ.
એની અંદર જારી છે જો.
ખોલતો માનસી આ.
આ છે ને.
આ જો.
જારી નાખી છે.
જો, જારી નાખી છે.
આમાંથી બધો લોટ આમાંથી દરાઈ.
ઉપરથી ઉપરથી અહીંથી છે ને આવે અહીંથી દાના, આ પછી કેથી દરાય બેટા. અને કે નીચે આ ડબ્બો જો.
પછી આ container છે ને અંદર મૂકવાનો.
જો આ ડબ્બો છે ને, આ મૂકવાનો જો.
આ ડબ્બો એનો.
આમ ડબ્બો ગોઠવી દેવાનો, હવે અંદર લોટ પડ્યા. ખબર પડી ને કીટના દરાય? હમ.
તમને આવડે બેટા ચાલુ કરતા તો આવડે?
ના બાપરે, એમની જોડે કઈ કરાનું, કઈ ગંદુ કરે.
હે?
રાવી સુઈ ગઈ છે અને આ સાઈડ સોમેન પણ સુડાઈ દીધો છે. તો બંનેની તબિયત સારી નથી એટલે સુડાઈ દીધા. સોમેન તો સૂવું નહોતું, પણ જોરે બેરે સુડાયો. થોડું સૂઈ જાય તો આરામ મળે, કેમ કે પેલી ટેવ નથી ને સ્કૂલ જાય એટલે સુવાની ટેવ નથી એને સુવાની, એટલા માટે. હવે ઘરમાં બધા સૂઈ ગયા છે તો હું બી થોડીક વાર આરામ કરી લઉં, કેમ કે આખી રાત બંને મને જગાડી છે. બંનેની તબિયત સારી નથી એટલે.
કાંઈ સ્કૂલેથી આવી ગયો બેટા? શું કરાયું આજે બોલતો જલ્દી કે મને. આજે તું આજે તારા કપડાં બી બહુ ગંદા હતા આગળથી, તો શું કરાયું તું આજે?
આ લખાયું.
હા.
રમાડ્યું.
રમાડ્યું ને લખાયું. શું લખાયું આજ તો?
ABCD.
સાચું. હા, મેં જોયું, હમણાં જ જોઈ તારી નોટ. બહુ જ મસ્ત લખ્યું છે આજે તો કાયાને.
પેડો આમ બળી ગયા છે.
એવું પેજ વળી ગયા છે? તો પણ પેજ વળી જાય ને તો આપણે સીધા કર કર કરવાના, એટલે સીધા રહે.
મમ્મી.
અત્યારે સ્કૂલમાં રમવા ના જવાય, તાપ તો જો બેટા.
તેમાં તો છોકરા બી રમે.
છોકરા રમે પણ બેટા આપણે નહીં રમવાનું તાપમાં. જો આ પડી જઈશ, કઈ ઊભો રહ્યો છું, જો તો આ પડી જઈશ તું. સૌમ્યા કઈ ગયા બેટા?
દવાખાને.
દવાખાને ગયા? શું થયું તે દવાખાને ગયા?
ઓખી ખાતી હતી ને જ્યારે બહુ થઈ ગઈ.
એવું? મમ્મી શું કરો છો? નોટના કેલ્સી લઈને બેઠા છો?
આ ત્રીજી તારીખ થાય એટલે લગભગ વાળાનો હિસાબ કરું ને.
બરોબર.
હિસાબની પાવતી હાલે એટલે પછી હાલશે.
બરોબર. આપણે અમારે લગવાવાળાને અમારે પાવતી આપવી પડે.
હા, આપવી પડે.
પછી અમને પેમેન્ટ મળે.
હિસાબ ટુ હિસાબ જ હોય, એમને હિસાબ ટુ હિસાબ હોય. આપણે કોઈ દિવસ ના આવે, એમને ના આવે કોઈ
હા, એ તો આપણે નહીં એવું. હા, સાચી વાત છે. એ હિસાબ કરી રાખે ને આપણે કરી રાખીએ.
અને અમારે લગવા વાળા તો અમુક તો કમ્પ્લીટ જ છે, એમ કે તમે બરાબર, પણ હું એમ કહું કે ના, તમારે બી રાખવાનું.
તમારે બી રાખવાનો, સાચી વાત છે.
પૈસો ના જોઈએ એમ.
સાચી વાત છે.
બરાબર જ, કમ્પ્લીટ જ રાખવાનું એમ. એટલે તો આઈને તરત હાજરી પત્રકની જેમ ચોકડી વાળાની ચોકડી પાડું, ના લીધી હોય એની ચોકડી પડી જાય. જો બધું ચોકડી બધું પડી જાય, બધી બધાની આ ચોકડીઓ બોકડીઓ બધી ચોકડીઓ પડી જાય.
હા, સાચી વાત છે. અમારા મમ્મીનો હિસાબ જો. નામ બી લખેલા હોય, કોણે કેટલું દૂધ લીધું, કઈ કેટલા દિવસ લીધું, ક્યારે નથી લીધું.
આખા 12 મહિનાનો હિસાબ મળી જાય.
બધું જ, કેટલા પૈસા આપ્યા, કેટલા જમા રહ્યા, કેટલા બાકી રહ્યા, બધું જ અમારી મમ્મી લખે છે.
મોડે યાદ ના રહે ને.
ના ના રે, આટલો બધો હિસાબ.
કોકનું મન દુખ થાય એવી વાત નહીં કરવાની એમ.
સાચી વાત છે.
કમ્પ્લીટ જ આપણે હિસાબ આલવાનો.
1થી 10 તારીખમાં અમારે પેમેન્ટ આવી જાય.
અને અમારે તો.
બધા લગવા વાળા.
ટીચરને એવા જ છે એટલે આવી જાય આપણે 1થી 10.
ધંધા વાળાને વાત છે, આપણે ટીચર ઓછા છે, ધંધા વાળા જ છે.
હા, ધંધાવાળા વધારે છે.
આ બધા કમ્પ્લીટ.
બરોબર.
કોઈ દાડો પૈસા કોઈ દાડો માગવા જ ના પડે.
એવું એમ? એ સાચી વાત.
એમની રીતે આપણે પાવતી આલીએ એટલે આપી જ દે.
આપી દે, બરોબર. બપોરનું કામ લીધું હતું લોટ દરવાનું, હમણાં પતી રહ્યું છે. કેમ કે એક લોટ દરવાના ના હોય, અમારે 2-3 લોટ દરવાના જ હોય, એટલા માટે આજે બપોરનું કામ લીધું હતું, તો હજુ હમણાં જ પતી રહ્યું છે જો. અને આ દુપટ્ટો હું એટલા માટે નાખી દઉં છું કે આજુબાજુમાં આ જે જારી છે ને એમાંથી લોટ બધો બહાર ના આવે ને એના માટે હું આ દુપટ્ટો નાખી દઉં છું, એટલે બધું ખરાબ ના થાય, બહુ કામ વધારે ના થઈ જાય આપણું એટલા માટે. તો ચણાની દાળ બી દરી લીધી, મમ્મી કે ચાલુ કરી છે તો ચણાની દાળ બી મને દરી આપ, તો ચણાની દાળ બી દરી, ઘઉં દર્યા અને બાજરી દરી, એટલે કેટલું બધું કામ બપોરનું હું દળતી હતી તો હજુ હમણાં દરાઈ રહ્યું છે મારું ઘંટીનું કામ, હજુ હમણાં જ પતે છે. ચણાનો લોટ અમે ઘરે જ દરી લઈએ છીએ. લસણિયા બટાકાનું શાક અને ખીચડીનો અત્યારે પ્રોગ્રામ રાખ્યો છે જમવામાં, કેમ કે અત્યારે હું બધું બનાવવા રહીશ, બીજું બધું તો લેટ થઈ જશે, કેમ કે અત્યારે હું એકલી છું. ભાભી ગયા છે, સૌમ્યાની સવારની હેલ્થ બગડી છે, રાવીની બંનેની, તો ભાભી સવારની દવા આપી પણ સારું થયું નહીં, તો બંનેને બહાર લઈ ગયા છે, એટલે ભાભી છે નહીં, હું એકલી છું, એટલે સિમ્પલ જમવાનું અત્યારે બનાવી દઉં છું. લસણિયા બટાકાનું શાક ને ખીચડી, અને જેને છાશ ખાવી હશે એ છાશ, અને જેને દૂધ ખાવું હશે એ દૂધ. આજે ભાભીના સવારના છોકરાઓ હેરાન બી બહુ કર્યા, કેમ કે બંનેની હેલ્થ બગડેલી હતી, એટલે અચાનક જ પછી મેં સવારે એમને કીધું કે તમે બહાર લઈ જાઓ, પણ ભાભી કે સારું થઈ જશે, પણ બપોર પછી હેલ્થ વધારે બગડી એટલે અચાનક એ લોકો બહાર ગયા અને હું ઘરે એકલી છું, એટલે અત્યારે હું સિમ્પલ જમવાનું બનાવી દઉં છું. શું ભાભી કીધું? હમણાં જ આવ્યા ને?
હા,
શું કીધું ડૉક્ટરે?
પેટમાં બી ઇન્ફેક્શન થઈ ગયું છે એટલે.
પેટમાં ઇન્ફેક્શન કીધું એમ બંને?
હા. હા, એને ને બંનેને.
બરોબર. બીમાર હતો.
અને ખબર નહીં, એવું તો કશું ખાધું નહીં, પણ કે વાયરલ અત્યારે ચાલે છે ને એવું.
હા, અને આપણે તો જો એક વાત કહું, આ લોકોને બંનેને ચારે ચારને એવું નહીં કે આ બે જણને, ચારે ચારને બહારની કોઈ જ આઈટમ આપણે હમણાં આપવાની નહીં.
એના એટલે. પણ કાલે બકા ખાધું બી નહીં.
એમ બી જો આપણે કશું આપતા નહીં અને આપવાનું બી નહીં, કારણ કે અત્યારે છે ને આપણા ગામમાં રોગચાળો ફાટી નીકળ્યો છે, તમને કહું, કમળો ને ટાઈફોઈડ તો છે જ અત્યારે. એટલે છે ને આ બંનેને છે ને ચારે ચારને ના બેના તો ખાસ સાચવજો. હવે જો વધારે બીમાર હતો સૌમ્ય, પણ એ હેલ્થી થોડીક એમ સારી લાગી અત્યારે, અને વધારે બીમાર પડી ગઈ એટલામાં આવી અમારી.
ને બેટા, નહીં લડવાનું, નહીં લડવાનું બેટા, નહીં લડવાનું.
મેં તો આખા રસ્તામાં વામિટો કરી છે.
કશું નહીં થયું તને તો.
જતા જતા ના મારા ના નુકસાન કપડા પર તો 3થી 4 વખત વામિટ કરી છે.
આને કશું નહીં ખાધું, પણ ભાભી કાલ મારા જોડે આવી ને, કાલ મારા જોડે આવી ને તો આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ કરીને તો બી મેં નથી લઈ આપી.
હા, તે નહીં ખાધું તારા. તો સૌમ્ય કાલ સ્કૂલથી આવ્યો અને એને ચા પીને પછી એ તો જતો રહેલો ટ્યુશન, અને ટ્યુશનથી આવીને તો જીરા રાઈસ દાળ ફ્રાય ખાધા.
ચોકલેટ એકલી ખાધી એને ખાલી. હોવે.